વિસ્તારોની અંદર હવામાન વિભાગ તરફથી ધોધમાર વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અમે દોસ્તો તમને અત્યારનું જ લાઈવ સેટેલાઇટ પિક્ચર ગુજરાતનું બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો ગુજરાત રાજ્યના, જેમાં દક્ષિણ ગુજરાતના ભરૂચથી માંડીને સુરતથી નર્મદા, રાજપીપળાથી લઈ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલીથી જોઈ શકો છો અત્યારે બંગાળના મહાસાગરમાંની બિહાર લાગુના વિસ્તારોમાં સક્રિય ચક્રવાતી પરિભ્રમણના પૂંછડિયા વાદળાઓ ગુજરાતના વાતાવરણ સુધી આવી રહ્યા છે. તો ગુજરાતના વાતાવરણની અંદર પણ દોસ્તો પાછલી ચોવીસ કલાકથી મિડ લેવલ ઉપર એક નબળા પ્રકારની અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય છે ને જેના કારણે ગુજરાતના પાછલી ચોવીસ કલાકની અંદર જેમાં ભાવનગરમાંથી બે ઇંચ સુધીનો ધોધમાર વરસાદ સામે આવ્યો હતો. વડોદરાના સાવલી આજુબાજુના વિસ્તારોથી માંડી સાબરકાંઠાના પ્રાંતિજથી આ વિસ્તારોની અંદર દોસ્તો દોઢ ઇંચ સુધીના વરસાદ પડ્યાના સમાચાર. આજના આ વિડીયોને દોસ્તો ખાસ તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાં આજે પણ હજુ ધોધમાર વરસાદ તો બીજી તરફ આવનારા દિવસોને લઈ દોસ્તો વરસાદના નવા રાઉન્ડ અને આગાહી નવી આવી છે, જેમાં જાણીશું ક્યારે ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવશે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તો દોસ્તો આવનારા દિવસોની અંદર ગ્રહોની દિશાને લઈ આવનારા આ આશ્લેષા નક્ષત્ર પછી મઘા નક્ષત્ર, આ વર્ષે દેડકાના વાહન સાથે દોસ્તો મઘા નક્ષત્ર બોલાવશે ભૂકા. મઘા નક્ષત્રના પાણીના સંગ્રહ કરવા માટે ટાંકીઓ દોસ્તો તૈયાર કરી દેજો, કારણ કે જાણીશું આવનારા ઓગસ્ટ મહિનાની અને સપ્ટેમ્બર મહિનાના વર્તારાની સાથે પરેશ ગોસ્વામીની નવી નકોર આગાહી. તેમણે તો આવનારા સપ્ટેમ્બર મહિનામાં અત્યાર સુધી પડેલા વરસાદ કરતાં પણ ભૂકા કાઢે તેવા વરસાદની કરી છે આગાહી. નવરાત્રિ, જન્માષ્ટમી, ગણેશ ઉત્સવ જેવા તહેવારોની તમામ આગાહીઓ જાણીએ પહેલાં તો દોસ્તો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ દોસ્તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તો દોસ્તો હાલની સક્રિય વરસાદી સિસ્ટમો અંગે અમે તમને જણાવીએ. અમે તમને અત્યારે દોસ્તો ગુજરાતનું સાતસો એચપીના લેવલનું પવન અંગેનું જે ચાર્ટ બતાવી રહ્યા છીએ, જેમાં તમે જોઈ શકો છો અત્યારે ગુજરાત રાજ્યના એમાં પણ કચ્છ લાગુના વિસ્તારો ઉપર એક નબળા પ્રકારની મિડ લેવલ ઉપર અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય છે. આ સિસ્ટમના વાદળોની ગતિવિધિ પણ તમે જોઈ શકો છો, જેમાં અત્યારે સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોથી લઈ દક્ષિણી ગુજરાતના ભાગો ઉપર આ સિસ્ટમના વાદળાઓ જોવા મળી રહ્યા છે અને આ જ સિસ્ટમની અસર અને અત્યારે બીજા બંગાળના ખાડીના વિસ્તારો પરથી આવનારા વાદળોની ગતિવિધિને લઈ અને દોસ્તો જોઈ શકો છો આગામી કલાકોની અંદર આજે પણ સૌરાષ્ટ્રના, આ સાથે મધ્ય ગુજરાતના અને પૂર્વ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડવાની પણ સંભાવના રહી શકે છે. વધુમાં દોસ્તો બંગાળની ખાડીની સાથે અત્યારે ખાસ દક્ષિણીય પૂર્વના અરબી સમુદ્રની અંદર એક નવી સાયક્લોનિક વરસાદી સિસ્ટમ તૈયાર થઈ છે અને તમે જોઈ શકો છો કેરળના દરિયાના કાંઠાના ભાગોની અંદર આ મહાકાય આવનારી કલાકોમાં લો પ્રેશર બને અને જેના કારણે દક્ષિણી ભારત ઉપર ધોધમાર વરસાદ અને અરબી સમુદ્ર દોસ્તો હવે પછી સક્રિય થતો જોવા મળી રહ્યો છે ને જેના કારણે આવનારા દિવસોમાં અરબ સાગરના કારણે ગુજરાતના જેમાં પણ ખાસ સૌરાષ્ટ્રની અંદર દોસ્તો વરસાદને લઈને ભારે જે વિસ્તારોની અંદર અત્યારે વરસાદની ઘટ જોવા મળી રહી છે તે વિસ્તારોમાં પણ ભૂકા કાઢી નાખે તેવા વરસાદો પડશે. જેની આગાહી જાણતા પહેલાં સૌથી પહેલાં તો આપણે આજની જે ગુજરાત હવામાન વિભાગ તરફથી વરસાદની આગાહી અને જે નકશાઓ રજૂ કરવામાં આવ્યા છે તેના પર સૌથી પહેલાં નજર કરી લઈએ. તો તમે જોઈ શકો છો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી ગુજરાત રાજ્યની અંદર આજે ઉત્તર ગુજરાત, મધ્ય અને તે લાગુના પૂર્વ અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર વધુ વરસાદની ગતિવિધિ જોવા મળે તેવું હવામાન વિભાગનું કહેવું છે. અને જેને જોતા તમે જોઈ શકો છો મધ્ય ગુજરાતના ખેડા, આણંદ, પંચમહાલ, ગાંધીનગર, અમદાવાદ, વડોદરાથી માંડી દક્ષિણી ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, મહેસાણા લાગુના વિસ્તારોની અંદર તે જિલ્લાના પચાસ ટકા સુધીનાથી વધુ વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારની સંભાવના વરસાદને લઈ કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રની અંદર પણ તમે જોઈ શકો છો અમુક સ્થળોની અંદર ગાજવીજ સાથેનો હળવો વરસાદ પડે તો ઝાપટાના પ્રમાણની સાથે જેમાં પોરબંદર, જૂનાગઢ, આ સાથે રાજકોટ, જામનગરથી લઈ અને દોસ્તો દ્વારકા સુધીના પંથકોની અંદર છૂટાછવાયા ઝાપટાથી માંડી અમુક સીમિત વિસ્તારમાં હળવા વરસાદની સંભાવના રહેશે. કચ્છ માટે વધુ સંભાવના નથી, પરંતુ કચ્છની અંદર પણ ઝાપટાથી માંડી છૂટો છવાયો હળવો વરસાદ કશીક જગ્યાએ પડે. બાકી ગુજરાત રાજ્યમાં જોઈ શકો છો આવતીકાલે પણ એ જ પ્રમાણે દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાત જિલ્લાથી લઈ સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં વરસાદની આ પ્રમાણે સંભાવના રહે. આમ હવામાન વિભાગે દોસ્તો આવનારી છ ઓગસ્ટ, સાત ઓગસ્ટથી લઈ અને તમે જોઈ શકો છો નવ તારીખ સુધીની આગાહી રજૂ કરી છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર આવનારા બેથી ત્રણ દિવસ સુધી ગુજરાતના જે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ છે તે વિસ્તારોમાં વધુ વરસાદ હળવો મધ્યમ રહે. બાકીના સૌરાષ્ટ્ર અને કચ્છ માટે ઝાપટા જેવી ગતિવિધિ જોવા મળી શકે. તો બીજી તરફ દોસ્તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ ભારતના તમામ રાજ્યોનો આગાહીને લઈને જે અત્યારે નકશો સામે આવી રહ્યો છે, જેમાં તમે જોઈ શકો છો આપણા ગુજરાત રાજ્યમાં મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણી ગુજરાત અને ઉત્તર લાગુના જે વિસ્તારો છે તે ભાગોમાં વરસાદની થોડી વધુ સંભાવના રહે. તો સૌરાષ્ટ્રની અંદર જોઈ શકો છો લીલા કલરના રંગથી રંગવામાં આવ્યું એટલે કે છૂટાછવાયા ભાગોમાં હળવા વરસાદની સંભાવના ભારતીય હવામાન વિભાગે પણ કરી છે.
જોકે દોસ્તો, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આજે ગુજરાતની અંદર કોઈ ભારે વરસાદ થાય એ પ્રમાણેના કોઈ પણ પ્રકારના યલો ઓરેન્જ એલર્ટ આપવામાં નથી આવ્યા અને તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર આજે આઈએમડી તરફથી ભારે વરસાદની કોઈ પણ પ્રકારની વોર્નિંગ આપવામાં નથી આવી. હવે પછી દોસ્તો, આપણે મોડલના આધારે જાણી લઈએ તો આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના રહેશે. તો તમે દોસ્તો જોઈ શકો છો, આજની આગાહી અમે તમને જણાવી રહ્યા છીએ ને આગામી હજુ થોડી કલાકોની અંદર જેમાં ગુજરાત રાજ્યના મધ્ય અને તે લાગુના પૂર્વ વિસ્તારો હશે કે ત્યાં છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના જોવા મળી રહી છે. જેમાં ખાસ કરીને પૂર્વ ગુજરાતના જિલ્લાઓની વાત કરીએ તો એ લાગુના ઉત્તર સુધીના વિસ્તારો, જેમાં સાબરકાંઠા લાગુના કેટલાક અરવલ્લી આજુબાજુના વિસ્તારો, જેમાં અરવલ્લીના મોડાસા, આ સાથે જ મેઘરજથી લઈ મહીસાગર, અન્ય જે દાહોદ, ગોધરા લાગુના વિસ્તારો છે, તો આ સાથે જ મધ્ય ગુજરાતના ડાકોર, બાલાસિનોર, ખેડા, પંચમહાલ, કપડવંજ આ આજુબાજુના વિસ્તારોથી માંડી વડોદરા આજુબાજુના જે જંબુસર, કરજણ અને ડભોઈ સુધીના પંથકો છે ત્યાં આવનારી કલાકોની અંદર વરસાદી ઝાપટાથી હળવા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. તો આ સાથે જ તમે દોસ્તો જોઈ શકો છો, સૌરાષ્ટ્રની અંદર આજે સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાં વરસાદી ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે ને જેમાં ખાસ કરીને પોરબંદર જિલ્લાના કેટલાક વિસ્તારો, જૂનાગઢ લાગુના દરિયાના કાંઠાના ભાગોમાં ઝાપટાના પ્રમાણો આજે વધે, તો બીજી તરફ દોસ્તો ગીર સોમનાથ અને તે લાગુના અમરેલી લાગુના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે. આ સાથે જ તમે દોસ્તો ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ જોઈ શકો છો, જેમાં મહેસાણા, પાટણ, આ સાથે જ બનાસકાંઠાથી માંડી અને ગાંધીનગર, પાલનપુર સુધીના જે વિસ્તારો છે એ પટ્ટાની અંદર આજે દોસ્તો હળવા ભારે વરસાદી ઝાપટાથી માંડી અમુક સીમિત વિસ્તારોની અંદર હળવો વરસાદ જોવા મળી શકે છે. ગુજરાતમાં આજે વરસાદનું વાતાવરણ, તો બીજી તરફ લો લેવલના વાદળોની ગતિવિધિ, તો અમુક વિસ્તારોની અંદર દોસ્તો સૂર્યનારાયણના દર્શનની સાથે વરાપ અને વાદળિયું વાતાવરણ, ધૂપ છાવ જેવો માહોલ જોવા મળશે. કચ્છના નલિયા, મુન્દ્રા, માંડવી, ગાંધીધામ કાંઠાના ભાગોમાં વરસાદી ઝાપટાની ગતિવિધિ આજે પણ જોવા મળી શકે છે. જો કે જોઈ શકો છો ગુજરાતની અંદર આજે કોઈ એવા ભારે વરસાદની સંભાવના નથી અને એમાં પણ આજે વધુ થોડી આવનારી કલાકો માટે મધ્ય ગુજરાત લાગુના પૂર્વના જે જિલ્લાઓ છે તે ભાગોમાં થોડો હળવો મધ્યમ વરસાદ પડે. બાકી સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના આજે દક્ષિણ પશ્ચિમી ભાગો છે કે ત્યાં વરસાદી ઝાપટાથી માંડી કોઈ મધ્યમ કે ભારે વરસાદની સંભાવના નથી. તો બીજી તરફ દોસ્તો દક્ષિણી ગુજરાતની વાત કરીએ તો દક્ષિણી ગુજરાતમાં પણ તમે જોઈ શકો છો સુરત એ લાગુના ભરૂચના પંથકો છે, નર્મદાના પંથકો છે, કોસંબા માંડીથી લઈ દક્ષિણી ગુજરાતના અન્ય તાપી, વ્યારા, નવસારી, વાંસદા, ડાંગ એ લાગુના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી હળવા વરસાદની સંભાવના જોવા મળી રહી. ત્યારે અન્ય મોડલની અંદર પણ અમે તમને બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો આવનારી ચોવીસ કલાકની વરસાદની આગાહી અહીં બતાવવામાં આવી છે, જેમાં વરસાદની સંભાવના દોસ્તો મધ્ય ગુજરાત લાગુના અમદાવાદ, ગાંધીનગર, આ સાથે જ ઉત્તર ગુજરાતના મહીસાગર, અરવલ્લી, આણંદ, ખેડા, વડોદરા, પંચમહાલ, તો દક્ષિણી ગુજરાતની અંદર સુરત, નવસારી, વલસાડના કાંઠાના, આ સાથે નર્મદા, તાપીથી ડાંગના વિસ્તારો, તો સૌરાષ્ટ્રની અંદર પોરબંદર જિલ્લો, જૂનાગઢ જિલ્લો, ગીર સોમનાથના જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, આ સાથે જ કચ્છના અખાત આજુબાજુના જામનગર, મોરબીથી માંડવી લાગુના વિસ્તારોની અંદર આ વિસ્તારો છે દોસ્તો કે ત્યાં આવનારી કલાકોમાં વરસાદી ઝાપટાથી હળવો અમુક સીમિત વિસ્તારમાં વરસાદ પડે, બાકી અન્ય વિસ્તારોમાં કોઈ આજે સારા વરસાદો પડે તેવી સંભાવના નથી. પરંતુ દોસ્તો, હવે પછી અમે તમને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે જે સક્રિય બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્રની અંદર વરસાદી સિસ્ટમો છે તેના અંગેની માહિતી આપતું જે બુલેટિન જાહેર થયું તે અમે તમને બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો લેટેસ્ટ માહિતીની અંદર બંગાળના ખાડીના ભાગોના જે રાજ્યો એવામાં જે જે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ગઈકાલે બિહાર અને તે લાગુના પશ્ચિમ બંગાળ અને સિક્કિમ લાગુના વિસ્તારો ઉપર સક્રિય હતી. આ સિસ્ટમ દોસ્તો અત્યારે તે ભાગોમાં ભારે વરસાદ આપી રહી છે. અરબી સમુદ્રની અંદર દોસ્તો એક નવી અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોઈ શકો છો બની તેવું જાહેર થયું છે ને અત્યારે ખાસ કરીને ઉત્તરના પૂર્વ અરબી સમુદ્રના એટલે કે દક્ષિણી ભારતના કેરળ, કર્ણાટકના કાંઠાના ભાગોમાં આ સિસ્ટમ બની છે. આ સિસ્ટમ દક્ષિણી ભારતના ભાગોમાં વરસાદ આપી શકે છે ને અત્યારના સેટેલાઇટ પિક્ચર ઉપર પણ આપને નજર કરાવીએ તો જોઈ શકો છો દક્ષિણી ભારતનો ભાગ અરબી સમુદ્રવાળો અત્યારે ભારે સક્રિય બન્યો હતો. બંગાળની ખાડીની સિસ્ટમ અત્યારે બિહાર, અસમ, સિક્કિમ લાગુના વિસ્તારોમાં ભારે વરસાદ આપી રહી છે. તો ગુજરાતના છૂટાછવાયા ભાગોમાં વરસાદની ગતિવિધિ રહે તેવી સંભાવનાઓ સાથેનું અત્યારે બુલેટિન જાહેર થયું છે. અને હવે પછી દોસ્તો અમે તમને આગળના દિવસોની વરસાદની આગાહી બતાવીએ. જોઈ શકો છો પાંચ તારીખની આ વરસાદની સંભાવનાને લઈ ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાથી અંદરના ભાગોમાં બપોર પછી વરસાદી વાદળાઓ બનવાની સાથે કેટલાક ભાગોમાં હળવા ભારે રેડા ઝાપટા તો સીમિત વિસ્તારોમાં હળવો વરસાદ પણ નોંધાઈ શકે. રાજ્યની અંદર દોસ્તો આગામી દિવસોની અંદર વાતાવરણની અંદર લો લેવલના વાદળોની ગતિવિધિ સતત જોવા મળી શકે છે. તો આ સાથે તમે જોઈ શકો છો તાપમાનનો પારો પણ દિવસ દરમિયાનનો અઠ્યાવીસથી લઈ અને બત્રીસ ડિગ્રી સુધીનો જઈ શકે છે.
આ સાથે છ તારીખની વરસાદની આગાહી ઉપર તમે નજર કરો તો છ તારીખે પણ જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના અને દક્ષિણી ગુજરાતના જે ભાગો છે તે ભાગોની અંદર દોસ્તો વરસાદી વાદળા રેડા ઝાપટા સ્વરૂપે આવી શકે. બાકી કોઈ વધુ મોટા વરસાદની સંભાવના ન રહે. સાત તારીખે જોઈ શકો છો વરસાદી વાદળોની ગતિવિધિ ગુજરાત રાજ્યના ઉત્તર ગુજરાત સહિત કચ્છના ભાગોમાં પણ વધતી જોવા મળી છે. આ સાથે નવ તારીખે જોઈ શકો છો આમ ગુજરાત રાજ્યમાં દોસ્તો હળવો વરસાદ છૂટો છવાયો સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાતમાં નોંધાય તેવી સંભાવના આવનારા દિવસોમાં જોવા મળી રહી, જેમાં દક્ષિણ ગુજરાતના વલસાડ, તાપી, વ્યારા, નવસારીના કેટલાક ભાગોમાં સારા વરસાદો પણ પડી જાય. પરંતુ આવનારા દિવસોની અંદર સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર જ્યાં થંડરસ્ટોર્મની એક્ટિવિટીવાળો વરસાદ હવે પછી જોવા મળી શકે ને એમાં પણ તમે દોસ્તો દસ ઓગસ્ટ પછી અહીં જોઈ શકો છો ગુજરાત રાજ્યના પૂર્વ ગુજરાત, દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદની ગતિવિધિમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. દસ તારીખ પછી વરસાદની ગતિવિધિમાં ફરી વધારો થઈને ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાના ઘણા પંથકોની અંદર છૂટાછવાયા ભાગોમાં ધોધમાર વરસાદની શરૂઆતની સાથે દસ, અગિયાર, બાર અને તેર, ચૌદ તારીખ આજુબાજુ દોસ્તો ઘણા જ સૌરાષ્ટ્રના પણ કાંઠાના ભાગોની અંદર થંડરસ્ટોર્મ ગાજવીજ સાથેનો છૂટો છવાયો હળવો મધ્યમ તો કેટલીક વાર ભારે વરસાદ પણ અમુક વિસ્તારોમાં પડી જાય તે પ્રમાણેની ગતિવિધિ જોવા મળી શકે. પરંતુ દોસ્તો આ વરસાદ અરબી સમુદ્રમાંથી આવતા ભેજના કારણે આવી શકે છે, પરંતુ મોટી સિસ્ટમ હજુ કોઈ ગુજરાત રાજ્યમાં આવનારા પંદર દિવસ સુધી આવે તેવી સંભાવના નથી. પરંતુ અમે તમને પંદર ઓગસ્ટ પછીની બંગાળની ખાડીની સ્થિતિ બતાવી રહ્યા છીએ અને જોઈ શકો સત્તર ઓગસ્ટ આજુબાજુ વિશાખાપટ્ટનમના દરિયાની અંદર એક મહાકાય લો પ્રેશર બનશે. આ લો પ્રેશર સત્તર તારીખ પછી આગળના અઢાર, ઓગણીસ અને વીસ તારીખ આજુબાજુ તમે જોઈ શકો મધ્ય ભારતના ભાગોને પાર કરીને આવનારા દિવસોમાં, જેમાં પણ વીસ ઓગસ્ટ અઢાર તારીખથી જ વરસાદની ગતિવિધિ શરૂ થઈ જાય. વીસ તારીખ આજુબાજુ જોઈ શકો છો ગુજરાત રાજ્યના ઘણા જ ભાગોમાં સારામાં સારા ભારે વરસાદ પડે. અમુક વિસ્તારોની અંદર તો કહી શકાય અતિ ભારે વરસાદ પડે. ઓગસ્ટ મહિનાના સોળ અને સત્તર તારીખ પછીના દિવસોની અંદર ખૂબ સારા વરસાદો ગુજરાત રાજ્યમાં પડે તેવી સંભાવના. અંબાલાલ પટેલે આવનારા નક્ષત્રોને લઈને આગાહી આપતા જણાવ્યું દોસ્તો કે અત્યારે આશ્લેષા નક્ષત્ર ગધેડાના વાહન સાથે ચાલી રહ્યું છે અને આ નક્ષત્રનું પાણી ખેડૂતોના પાકો માટે સારું ગણવામાં નથી આવતું, ત્યારે આવનારા મઘા નક્ષત્રનું પાણી ખૂબ સારું ગણવામાં આવે છે અને સત્તર તારીખથી મઘા નક્ષત્રનો આ મહિનામાં પ્રારંભ થશે તો સૂર્ય પણ સત્તર તારીખથી સિંહ રાશિની અંદર પ્રવેશ કરશે, ત્યાર પછી ખૂબ સારા વરસાદો પડે તેવું અંબાલાલ પટેલનું કહેવું છે.
ઓગણીસથી છવ્વીસ તારીખ સુધી ખૂબ સારો વરસાદ, તો ત્રેવીસ ઓગસ્ટથી માંડી ચૌદ સપ્ટેમ્બર સુધીના સમયગાળા દરમિયાન ગ્રહો જળદાયક નક્ષત્રમાં હોવાથી ભારેથી અતિ ભારે વરસાદ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં નોંધાય તેવું અંબાલાલ પટેલનું દોસ્તો કહેવું છે. આ સાથે જ પરેશ ગોસ્વામીએ પણ આવનારા દિવસોને લઈ આગાહી કરી છે, પરંતુ પરેશ ગોસ્વામીએ આવનારા પંદર દિવસ સુધી ગુજરાત રાજ્યની અંદર વરસાદ વિહોણા રહે તેવું તેમનું કહેવું છે. તો તેમણે વધુમાં કહ્યું કે આવનારા ઓગસ્ટના અંતિમ અને સપ્ટેમ્બર મહિનામાં અરબી સમુદ્ર ભારે સક્રિય બનવાનો છે અને જેના કારણે જેના કરંટ લાલીનોની ન્યુટ્રલ અસર અને આઈઓડી પોઝિટિવ હોવાને કારણે સપ્ટેમ્બરના દિવસોની અંદર અત્યારે જુલાઈ મહિનાની અંદર અને જૂનમાં જે વરસાદો પડ્યા તેના કરતાં પણ વધુ સારા સપ્ટેમ્બર મહિનામાં વરસાદો પડે તેવું કહેવું. વધુમાં તેમણે દોસ્તો જણાવ્યું કે ચોમાસું આ વર્ષે લાંબુ ચાલે તેવી સંભાવના, ત્રીસ સપ્ટેમ્બર સુધી ધોધમાર સારા વરસાદો પડી શકે છે. ચોમાસાની વિદાય પ્રક્રિયા જેને મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ કહેવામાં આવે છે તે એક ઓક્ટોબરથી લઈ બાર ઓક્ટોબર દરમિયાન રાજ્યમાં જોવા મળશે. આ સમયગાળા દરમિયાન બપોર પછીના સેશનમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથેના ગાજવીજ અને પવન સાથેના એક બે કલાકમાં ભારે વરસાદો પડી જાય તે પ્રમાણેનું તેમનું કહેવું છે અને ઊંચું તાપમાન નોંધાય. તો બીજી તરફ તેમણે નવરાત્રિના સમયગાળા દરમિયાન પણ રાજ્યમાં વરસતા વરસાદો જોવા મળે તેવા દ્રશ્યો જોવા મળવાની સંભાવના અને ખરીફ પાકોના હાર્વેસ્ટિંગ સમયે પણ ખેડૂતોને નુકસાન થાય, આગામી દિવસોમાં ચોમાસાના અંતિમ દિવસોમાં પણ વરસાદ પડે એવી સંભાવના પરેશ ગોસ્વામીએ કરી.